નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. રાજસ્થાનમાં ઉપર માલિયામાં ભગવાન શ્રી કૃષ્ણના એક દયાળુ ભક્ત હતા. તેમનું નામ રામસિંહ હતું. તેની દવાની દુકાન હતી. તેમની દુકાનના એક ખૂણામાં ભગવાન શ્રી કૃષ્ણનું એક નાનકડું ચિત્ર મૂકવામાં આવ્યું હતું. જ્યારે પણ તે પોતાની દુકાન ખોલે ત્યારે સફાઈ કર્યા પછી તે નિયમિતપણે પોતાના હાથ ધોઈ નાખતા અને ભગવાનના ચિત્રને સાફ કરતા અને અગરબત્તીઓ વગેરે ખૂબ ભક્તિ સાથે પ્રદર્શિત કરતા. તેમનો એક પુત્ર રાકેશ પણ હતો, જે અભ્યાસ પૂરો કર્યા બાદ તેમની સાથે દુકાને બેસતો હતો. તે પણ તેના પિતાને આ બધું કરતા જોતો અને તે નવા યુગનો શિક્ષિત યુવાન હોવાથી તે તેના પિતાને સમજાવતો કે ભગવાન વગેરેનું અસ્તિત્વ નથી, આ બધો મનનો ભ્રમ છે. શાસ્ત્રો કહે છે કે સૂર્ય તેના રથ પર બેસીને બ્રહ્માંડની આસપાસ ફરે છે, જ્યારે વિજ્ઞાને સાબિત કર્યું છે કે પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે. આમ દરરોજ વિજ્ઞાન નવા દાખલા આપીને બતાવે છે કે ભગવાન નથી. પિતા તેની પ્રેમથી જોતા અને હસતા રહેતા. તેઓ આ વિષય પર દલીલ કરવા માગતા ન હતા. સમય વીતતો ગયો અને પિતા વૃદ્ધ થયા. કદાચ તેઓ જાણતા હતા કે તેમનો અંત સમય નજીક છે. તેથી એક દિવસ મેં મારા પુત્રને કહ્યું, પુત્ર, તમે ભગવાનમાં માનો કે ન માનો, મારા માટે એટલું જ પૂરતું છે કે તું એક મહેનતુ, દયાળુ અને સત્યવાદી વ્યક્તિ છે. પણ હું જે કહું છું તે તમે સાંભળશો? પુત્ર બોલ્યો, મને કહો પિતા, હું ચોક્કસ રાજી થઈશ. પિતાએ કહ્યું, દીકરા, મારા ગયા પછી પહેલાં તું દરરોજ દુકાનમાં ભગવાનનું આ ચિત્ર સાફ કરે છે અને બીજું, જો તું ક્યારેય કોઈ મુશ્કેલીમાં આવે તો હાથ જોડીને શ્રીકૃષ્ણને તારી સમસ્યા જણાવજે. હું જે કહું તે જ સ્વીકારો. પુત્ર સંમત થયો. થોડા દિવસો પછી પિતાનું અવસાન થયું.
સમય પસાર થતો રહ્યો. દવાની બોટલ. એક દિવસ ભારે વરસાદ પડી રહ્યો હતો. રાકેશ આખો દિવસ દુકાનમાં બેસી રહ્યો અને ગ્રાહકોની સંખ્યા પણ ઘટી ગઈ. તેની ઉપર વીજળીના કારણે પણ ભારે મુશ્કેલી પડી રહી હતી. ત્યારે અચાનક એક છોકરો ઝડપથી ભીંજાયેલો આવ્યો અને બોલ્યો, "ભાઈ, મારે આ દવાની જરૂર છે. મારી માતા ખૂબ બીમાર છે. ડોક્ટરે કહ્યું કે માતાને આ દવા તરત જ 4 ચમચી આપવામાં આવે તો જ બચી જશે." રાકેશે ફોર્મ જોયા પછી તરત જ કહ્યું, "હા, તે છે. આપણે આગળ વધતા રહીશું તો સમસ્યાઓનો ઉકેલ પણ મળી જશે. જો તમે રોકશો તો એક પણ અવરોધ પાર નહીં થાય અને નિરાશા વધવા લાગશે." છોકરો ખૂબ જ ખુશ હતો અને ટૂંકો વ્યવહાર પછી તે દવા લઈને ચાલ્યો ગયો. પણ આ શું છે? છોકરાના ગયા પછી તરત જ રાકેશે કાઉન્ટર પર જોયું તો પરસેવાથી તે ખરાબ હાલતમાં હતો, કારણ કે થોડો સમય પહેલા જ એક ગ્રાહકે ઉંદરના ઝેરની બોટલ પરત કરી હતી. લાઇટ ન હોવાને કારણે રાકેશે બોટલ કાઉન્ટર પર મૂકી દીધી અને લાઇટ આવતા જ તેની પાછી યોગ્ય જગ્યાએ મૂકવાનું વચન આપ્યું. પરંતુ દવા લેવા આવેલા છોકરાએ પોતાની બોટલને બદલે ઉંદરનું ઝેર પી લીધું અને છોકરો ભણેલો પણ ન હતો. "હે ભગવાન!" એકાએક રાકેશના મોઢામાંથી નીકળ્યું, "આ તો આફત બની ગઈ." પછી તેને તેના પિતાના શબ્દો યાદ આવ્યા અને તેણે તરત જ હાથ જોડીને ભગવાન કૃષ્ણના ચિત્રની સામે દુઃખી હૃદયે પ્રાર્થના કરવા માંડી. "હે ભગવાન, પપ્પા હંમેશા કહેતા કે તમે છો. જો તમે વાસ્તવિક છો તો આજે આ અપ્રિય ઘટનાને બનતી અટકાવો. માતાને તેના પુત્ર પાસેથી ઝેર પીવા ન દો, પ્રભુ." ભાઈ! એટલામાં પાછળથી અવાજ આવ્યો, "ભાઈ, કાદવને કારણે હું લપસી ગયો. દવાની બોટલ પણ ફાટી ગઈ. કૃપા કરીને મને બીજી બોટલ આપો." ભગવાનના મોહક સ્મિતથી ભરેલું ચિત્ર જોઈને રાકેશની આંખોમાં આંસુ આવી ગયા. આજે તેમની અંદર એક માન્યતા જાગી હતી કે કોઈનું કોઈ એવું છે જે બ્રહ્માંડ ચલાવી રહ્યું છે, જેને કોઈ શિવ, કોઈ વિષ્ણુ, કોઈ ભગવાન, કોઈ સર્વવ્યાપી અને કોઈ ભગવાન કહે છે. પ્રેમ અને ભક્તિથી ભરપૂર હૃદયથી કરેલી પ્રાર્થના ક્યારેય સાંભળવામાં આવતી નથી.